Hello friends, Jimms કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું અહીંયા લાઈ બનાવ્યું છે મેં ગાજર, મરચાં અને કાકડીનો સંભારો. તો ચલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ મેં અહીંયા બે ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, જીરું અને હિંગનો આપણે વઘાર કરવાનો છે અને એમાં હળદર નાખી દેવાની છે. હળદરની ચમચી મારાથી થોડીક છટકી ગઈ એટલે હળદર છે આજુબાજુ ઉડી છે. અને થોડુંક ગાજરને પહેલાં આપણે સાતળી દેવાનું છે, કારણ કે ગાજર કડક હોય છે, તેને સાતળતા વાર લાગે છે. અને થોડુંક એમાં મીઠું એડ કરી દેવાનું છે. ત્યારબાદ ગાજર થોડાક સતળાઈ જાય એટલે તેમાં ઝીણી સમારેલી મરચી એડ કરી દેવાની છે. ગાજર અને મરચી સારી રીતે સતળાઈ જાય એટલે એમાં આપણે કાકડી એડ કરી અને થોડુંક મીઠું ઉમેરી દેવાનું છે. કાકડીને બહુ ચડવા દેવાની નથી. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલો ચાટ મસાલો આપણે એડ કરવાનો છે. બધી જ વસ્તુને સારી રીતે ચલાવી તો તૈયાર છે આપણો સરસ મજાનો ટેસ્ટી ગાજર, મરચાં અને કાકડીનો સંભારો. તો તમે આ રીતે કાકડીના સંભારો બનાવવાની ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવશે. જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.